Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળમાં સમસ્ત ખારવા સમાજના લોકપ્રિય પટેલ શ્રીમાન જીતુભાઈ કુહાડા સાથે આજે મેં જોડાઈ ગયો છું. જીતુભાઈ કુહાડા સાથે આજે વાતચીત થશે મહત્વપૂર્ણ વિષય બાબતે. વર્ષોથી પરંપરાગત એ પોતે જાય છે, પાલીતાણા જિલ્લામાં ભગવાન કાળ ભૈરવના મંદિરે જાય છે. શા માટે ત્યાં જાય છે, શું એમની આસ્થા છે, શું વિશ્વાસ છે, આ બાબતે આજે આપણે ચર્ચા કરશું. તો જીતુભાઈ કુહાડા, આપનું સ્વાગત છે ધ ગીર સોમનાથ લાઈવમાં અને આપને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા દિવાળી નિમિત્તની. અને આજે ઇન્ટરવ્યુમાં તમે જણાવશો છેલ્લા કેટલા વર્ષોથી તમે ભગવાન કાળ ભૈરવના મંદિરમાં જાઓ છો જે વિશ્વ પ્રસિદ્ધ છે.
જય સોમનાથ. સૌ પ્રથમ તો હું વેરાવળ તથા આજુબાજુની પ્રજાને અને મારા ભારતવાસીઓને હું દિવાળીની શુભકામના પાઠવું છું. સાથે સાથે બે દી પછી જે નવું વર્ષ આવી રહ્યું છે એની પણ શુભકામના પાઠવું છું કે ભગવાન સમગ્ર દેશના લોકોને સુખ શાંતિ આપે અને સમૃદ્ધિ આપે. અને તમે કીધું જે કાલ ભૈરવ બાપાનું જે આપણે પાલીતાણામાં મંદિર આવેલું છે, એ મંદિર જે આખા ભારતમાં ત્રણ જ એવા મંદિર છે કાલ ભૈરવના, એમાં ત્રીજા નંબરનું મંદિર એ છે. પણ સમગ્ર વિશ્વમાં જે આખી દુનિયામાં તમે જોશો ને એના જેવડી મૂર્તિ સાડા નવ થી દસ ફૂટની મૂર્તિ છે. એક જ શાલિગ્રામ પથ્થરથી બનેલી છે, બ્લેક પથ્થરમાં. અને એને કેટલા વર્ષો થઈ ગયા, મેં સાંભળ્યું બસો વર્ષ ઉપર તો એ થઈ ગયા છે, એની પણ ઉપર થયા છે વર્ષો. અને એમાં અમારી શ્રદ્ધા એવી છે કે આ વર્ષોથી ત્યાં રમેશભાઈ શુક્લ દ્વારા જે કાલભૈરવના પીચ મહારાજ છે મેન, એના દ્વારા હવન કરવામાં આવે છે. આ વખત આ વખતે આપણે હવનનું નામ સિંદૂર રાખ્યું હતું. દર વર્ષે અમે છેલ્લા બાવીસ વર્ષથી જઈએ છીએ અને પેલા અમે રાત્રે હવન કરતા, પછી હવે દિવસનો ટાઈમ નક્કી કર્યો કે દિવસના આપણે જે હવન કરીને આવી જઈએ. પણ ત્યાં સવારે છ વાગ્યાથી હવન ચાલુ થઈ અને સમગ્ર, એવું નથી કે અમારા માટે, સમગ્ર અહીંયાની આજુબાજુની પ્રજા, આખા ગુજરાતમાંથી બધા નેતાઓથી મેન બધા આવે છે, હવનમાં બેસે છે બધા. હા,
અને પટેલ, અમે સોશિયલ મીડિયાના માધ્યમથી એવું જોયું છે કે ત્યાંના સંચાલકો, ત્યાંના પૂજારીઓ આપનું સન્માન કરે છે, સત્કાર કરે છે. એટલો આપના પ્રત્યે પ્રેમ, ભાવ, લાગણી, આ બાબતે થોડું જણાવશો.
દર વર્ષે અમે જે છે એટલે મહારાજશ્રી દ્વારા જ અમારું જે શાલ ઉધારીને નારાખંડી બાંધીને સન્માન કરવામાં આવે છે. અને છેલ્લા છ વર્ષથી કિશોરભાઈ પણ આવે છે રેગ્યુલર. અને તમને એક વિશેષ વાત કરું કે જે વિજયભાઈ આપણા રૂપાણી હતા, જે સ્વર્ગવાસ થઈ ગયા, જે આપણા ચીફ મિનિસ્ટર હતા, એ મારી આમની સાથે જ વીસ અઢાર થી વીસ વર્ષથી એ પણ પોતે પણ આવતા, પણ અમે ત્યારે રાતના આવતા.
જી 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 જી
પછી વિજયભાઈ જયારે સીએમ બન્યા ત્યારે એ દિવસના અમે ભેગા જ પૂજા કરતા.
જી
ત્યાં એની જે દિવસે પૂજા હોય એ દિવસે અમે સાથે જ હોય બધા. આ છેલ્લે મુખ્યમંત્રી હતા, ઇલેક્શન આવવાનું આવ્યું ત્યારે પણ એ આવી શક્યા નહીં, એટલે મેં અહીંયા પૂજા કરાવીને લાઈવ અહીંયા ગોઠવેલ હતું. હું અહીંયા પાલીતાણા મંદિરમાં, ભૈરવ બાપાના મંદિરમાં પૂજા કરતો હતો ને તે અહીંયા ઓફિસમાં કરતા હતા.
એટલે આ પાલીતાણા જે કાલ ભૈરવ છે ને એવો અજોઅજર દેવ છે કે અમને એવું લાગે છે કે અમારી આખું વર્ષ અમારી સાથે જ રહી છે, અમારી રક્ષા કરે છે અને ખૂબ સરસ ત્યાં શાંતિ અમને મળે છે પૂજા કર્યા પછી. એટલે હું તો બધાને કહીશ કે આમાં કાલ ભૈરવ બાપાની પૂજામાં જાઓ બધા પાલીતાણામાં, કોઈ ચાર્જ નથી, તમે એમને એમ જાઓ, પૂજા દર્શન કરી હવનમાં બેસો, બધું નારિયેળથી માંડી બધું અહીંયા પૂજાનું સામગ્રી બધી અહીંયા ફ્રીમાં તમને આપવામાં આવે છે. બસ ત્યાં રમેશભાઈ શુક્લનું પણ એક એવું ધ્યેય છે કે કોઈ હવન નાનામાં નાનો હવન ન કરાવી શકે તો એ બને એ પોતે હવન કરી શકે, એ હેતુથી આ રમેશભાઈ શુક્લ આયોજન કરે છે.
જી જી જીતુભાઈ કુહાડા દ્વારા ગીર સોમનાથ જિલ્લાના શ્રદ્ધાળુઓને આમંત્રણ આપવામાં આવ્યું છે કે આપ આડા દિવસે અથવા તો કાળી ચૌદસ દિવસે દર વર્ષે આપ જઈ શકો છો અને ત્યાં કયા કયા પ્રકારની સુવિધા અને વ્યવસ્થા મળી રહી છે બાબતે આપણે અંતિમ વાર પ્રશ્ન પૂછી લઈએ પટેલ સાથે.
ત્યાં વેરા જે પાલીતાણા સિવાયના બહારથી જેટલા મહેમાનો આવ્યા એના માટે હવન પછી પ્રસાદ હોય છે ત્યાં રમેશભાઈ શુક્લ તરફથી.
જી
આ વખતે અમે કરવા પતિદાર સમાજના પટેલ રસિકભાઈ પટેલ, રમજુભા અને અલગ અલગ જ્ઞાતિના આગેવાનો, મારા અમારા વેવાઈ છે વિક્રમભાઈ સુયાણી પણ આવ્યા હતા, કિશોરભાઈ હતા અને અમારા નાના ભાઈ ધનસુખભાઈ હતા.
જી
અમે બે ગાડી લઈને ગયા હતા અને ફર્સ્ટ ક્લાસ પૂજા પાઠ થયો. ત્યાર પછી અમારી પૂજા પતિ ભાઈ મારા નાનો ભાઈ ત્રીજો ભાઈ ખીમજીભાઈ છે એ પણ આવ્યો હવનમાં, અહીંયા હવન કરીને અમારી સાથે પ્રસાદ લઈને બધા નીકળ્યા અમે સાથે.
જી હવે અંતિમ એક પ્રશ્ન પૂછવા માંગુ છું, કારણ કે છેલ્લા પચીસ વીસ વર્ષથી પટેલ જાય છે, તો હવન યજ્ઞનો અનુભવ કેવો રહ્યો છે અને હવન યજ્ઞ બાબતે થોડું કહેશો આપ?
હું તો હરેક હિન્દુને કહું છું કે ગમે ત્યાં હવન થતું હોય, હરેક હિન્દુએ વર્ષમાં એક બે વાર હવન તો કરવા જ જોઈએ. કેમ કે આપણા ધર્મમાં જ છે કે જેટલું તમે હવન કરશો એટલું તમને શક્તિ તમારા શરીરમાં મળશે.
જી
અને હિન્દુ ધર્મમાં એ જ છે કે હવન કરવું જરૂરી છે. હરેક જે બ્રહ્મ સમાજના લોકો છે બધા એ લોકો રોજ હવન કરે છે. તમે જો આપણા સાધુ સંતો પણ હવન જ કરતા.
જી
એટલે બધાને મારી વિનંતી છે કે તમે કોઈ પણ માતાજી ભગવાનને જેને માનતા હોય વર્ષમાં એક બે વાર હવન કરો.
જી
આપણી સંસ્કૃતિ છે એને આગળ વધારો, જેથી એને જોઈને આપણા બાલ બચ્ચા પણ જે હિન્દુ ધર્મ પર આગળ વધે.
જી
અને આ મોબાઈલના અને કોમ્પ્યુટરના જમાનામાં જે યંગ છોકરાઓ છે જે બીજી લાઈનમાં જાય છે એની જગ્યાએ એ ધાર્મિકમાં રહે.
જી જી હવે અંતિમ એક છેલ્લો પ્રશ્ન પૂછીશ, કારણ કે વાતચીત સાથે હરેક પ્રશ્નો ઉભા રહી છે, પણ એક છેલ્લો પ્રશ્ન જે મહત્વપૂર્ણ છે વેરાવળ સોમનાથ માટે, જે હર વર્ષે શાંતિ સમિતિની બેઠકનું યોજવામાં આવે છે ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા, પણ જીતુભાઈ કુહાડા જે પ્રચલિત નામ છે, જેના નામની કોઈ પણ પ્રકારના મોતાજ નથી, એટલે એ પોતે વેરાવળ સોમનાથ વેરાવળ પ્રભાસ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ પણ છે અને સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પણ છે. તો એમના તરફથી શાંતિ જળવાઈ રહી વેરાવળ સોમનાથમાં અને બધા ધર્મના, જાતિના, સમાજના લોકો હળીમળીને તહેવાર ઉજવે એ બાબતે અંતિમ વાર એમના તરફથી એક સંદેશો શું પાઠવવા માંગે છે ગીર સોમનાથ જિલ્લાના લોકોને, આ બાબતે આપણે અંતિમ વાર પ્રશ્ન પૂછીએ.
જે તમે જે કાયદા વ્યવસ્થાની વાત કરો, પણ આપણે જૂના આપણા ગીર સોમનાથમાં છેલ્લા ઘણા વર્ષોથી કોઈ કાયદાનો ભંગ નથી થયો. પોલીસ ખૂબ સરસ એની કામગીરી કરે છે આખા જિલ્લામાં. અને આપણા મનોહરસિંહ જાડેજા આવ્યા એ પછી તો હું એ મને એમ લાગુ કે નાનામાં નાનો પણ બનાવ બન્યો નથી. અને અત્યારે આપણે એસપી જે જાડેજા સાહેબ આવ્યા છે નવા, એ પણ ખૂબ જ પ્રજા સાથે તાલમેલથી રહી છે. અને નાનામાં નાનો કોઈ પણ હિન્દુ સમાજ હોય, કોઈ પણ પ્રસંગ હોય, કોઈ પણ સમાજનો તહેવાર હોય, તો એ લોકો પોલીસ બંદોબસ્ત પૂરેપૂરો રાખે છે, કાયદો વ્યવસ્થા જળવાઈ રહી. અને અત્યારે પણ મેળાના પહેલા, આ દિવાળીની પહેલા પણ મિટિંગો થઈ હિન્દુ હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ અને પોલીસની, જેથી એમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહી. પણ હું નથી માનતો કે આપણે વેરાવળમાં કોઈ આવી કે આજુબાજુના વિસ્તારોમાં કોઈ એવો બનાવ બને છે. પોલીસ ખૂબ સરસ સાથ સહકાર આપે છે, પ્રજા સાથે પ્રજાની જેમ રહી છે. એટલે આ ભાઈચારાની જેમ તમે જુઓ ને, પોલીસ ને પ્રજા બધા ઈરીમીરી રહી છે. એટલે હું માનતો નથી કે વેરાવળમાં કોઈ આવો બનાવ બને, પણ કાયદો વ્યવસ્થા છે એ જાળવી રાખે છે, એ બદલ પોલીસનો પણ આભાર માનીએ. એટલે આપણે બધા લોકોની ફરજ છે કે પોલીસને પોલીસને પણ કાયદા વ્યવસ્થામાં સાથ સહકાર પૂરેપૂરો આપવો જોઈએ આપણે.
જી જી ખૂબ ખૂબ ધન્યવાદ.
જય સોમનાથ.
જી, પટેલ દ્વારા વેરાવળ સોમનાથ જિલ્લાના લોકો ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે, ગીર સોમનાથ જિલ્લા પોલીસ ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને હિન્દુ મુસ્લિમના તમામ લોકો ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આપ જોડાતા રહો the Gir Somnath live સાથે.